મધ્ય ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલ એસએસજી વડોદરામાં આવેલી છે. આજે એસએસજી હોસ્પિટલના સર્જિકલ ICU વોર્ડમાં અચાનક ઓક્સિજનનો પુરવઠો ખોરવાયો હતો, જેને લઈને ક્રિટિકલ હાલતમાં સારવાર લઈ રહેલા દર્દીઓના જીવને જોખમ ઊભું થયું હતું એવી પરિસ્થિતિનું સર્જન થયું હતું. આ અંગે જાણતા જ દર્દીઓના પરિવારજનોના શ્વાસ પણ અદ્ધર થઈ ગયા હતા. સમગ્ર ઘટનાને લઈને હોસ્પિટલ સ્ટાફે મીડિયાને જણાવ્યું હતું કે લાઇન લીકેજ હોવાના કારણે સ્થિતિ સર્જાઈ હતી. ઓક્સિજનની સેન્ટ્રલ લાઇનમાં જેસીબી અડી જવાના કારણે પુરવઠો ખોરવાયો હતો. આ સ્થિતિ પંદર મિનિટ જેટલી ચાલી હતી. કટોકટી સમયે દર્દીઓને ઓક્સિજન સિલિન્ડર અને વેન્સ આપવામાં આવી હતી. પંદર મિનિટ જેટલા સમયગાળા માટે ઓક્સિજનનો પુરવઠો ખોરવાતા દર્દીઓ અને હોસ્પિટલ તંત્રના જીવ તાળવે ચોટ્યાની ઘટના સામે આવી હતી. સ્ટાફ દ્વારા મીડિયાને જણાવ્યું હતું કે ઓક્સિજનની સેન્ટ્રલ લાઇનમાં જેસીબી અડી જતા ગંભીર અવ્યવસ્થા સર્જાઈ હતી અને આ ટાણે જ દર્દીઓને કોઈ મુશ્કેલી ન પડે તે માટે ઓક્સિજન સિલિન્ડર અને વેન્સ આપવામાં આવ્યા હતા.
હા.
ऑक्सीजन बंद हो गया फिर?
હા, એટલે ફુગ્ગા આપેલા બધાને, આમ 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 કરવાના.
ફુગ્ગા આપેલા?
હા.
કેટલા મિનિટ?
હા, દવાખાનામાંથી આમ આમ દબાવવાના.
ના, કેટલા મિનિટ એવું થયું? કેટલો ટાઈમ?
દસ દસ અડધા કલાક ખરા.
અડધો કલાક થયો ને?
હા હા.
અહીંયા પાઇપ ફાટી ગઈ એટલે પાઇપ ફાટી ગઈ છે ઓક્સિજનની.
હા, ઓક્સિજનની પાઇપ ફાટી ગઈ છે.
હા, હવે એ તો અમને બી ખ્યાલ નથી સર, અમે બી હમણાં જ આવ્યા છે, કોલ આવ્યો એટલે.
કેટલી મિનિટથી બંધ હતો? બરાબર છે. ક્યાં છે?
હમણાં આવે એટલે તમે પૂછી લો એમને, અમને કંઈ ખ્યાલ નથી.
તો તમે કોણ છો અહીંયા?
અમે અહીંયા બાયોમેડિકલ છે, જોબ પરથી હજુ છૂટ્યા જ છે અને ફોન આવ્યો એટલે અમે આવ્યા છે.
બરાબર.
હજુ અમને કશું ખબર નથી કે એક્ઝેક્ટલી થયું.
એટલે ઓક્સિજનના કામથી જ આવ્યા છો ને?
હમ હમ જોવા માટે જ આવ્યા છે, પણ અમારે જે મેઇન માણસ છે ને આવી રહ્યા છે.
ઓક્સિજન એટલે હજુ ફાટેલી જ છે પાઇપ?
હા, ફાટેલી જ છે ને. હા, ફાટેલી છે.
એટલે ઓક્સિજન બંધ છે હમણાં?
ચાલુ છે, ચાલુ છે.
ત્યાં એક ફાટી ગઈ તો બીજી ચાલુ કરી નાખી છે.
એટલે વીસ મિનિટથી લાઈન બંધ હતી, પછી હમણાં ખ્યાલ આવ્યો.
નહીં, વીસ મિનિટ નહીં, પાંચ કે દસ મિનિટ જેવું થયું છે.
દસ મિનિટ લાઈન બંધ રહી.
હા, દસ લાઈન મિનિટ. લાઈન બંધ નહીં રહી, લાઈન તો ઓલરેડી બંને કનેક્ટ ચાલુ જ છે, એટલે લાઈન ચાલુ જ છે ત્યાં.
હા, ઓક્સિજન બંધ નથી રાખ્યો?
ના, ઓક્સિજન બંધ નથી.
બીજી લાઈન ચાલુ કરી ત્યારે પેલી બંધ હતી તો જ ચાલુ કરવી પડી ને, જે ઓક્સિજન નહીં જતી.
કઈ બીજી લાઈન? બંને પ્લાન્ટ ચાલુ જ હોય છે ને આપણે, ખાલી એ વાલ્વ સેટ કરવાનો છે, બીજું કશું હોતું નથી.
એમ નથી કહેતા, એકમાં ઓક્સિજન બંધ થઈ ગયો, લાઈન ફાટી ગઈ, તો જ તમે બીજી લાઈન ચાલુ કરીને.
હા, હમ હા,
એટલે એક એક લાઈન બંધ હતી, એક લાઈન ચાલુ હતી,
ખાલી બે પાંચ મિનિટ માટે બંધ હતી એવું હતું. અહીંયા આવીને ખાલી વાલ્વ સેટ કર્યો, વાલ્વ સેટ કરીને ચેક કમ્પ્લીટ થઈ ગયું. હમણાં
એટલે પાંચ મિનિટ માટે ઓક્સિજન બંધ થઈ ગયેલો આખા એસએસજીમાં,
આખા એસએસજીમાં નહીં, ઓલ the best આ બિલ્ડિંગમાં.
આ બિલ્ડિંગમાં.